દમણ ખાતે દિવ્યાંગ બાળકો માટે સેવારત દિવ્યાંગ Sports and Welfare of Dadra Nagar Haveli and Daman and Diu Association દ્વારા રક્ષાબંધનના પર્વને ધ્યાનમાં લઈ દિવ્યાંગ બાળકોને રાખી મેકિંગની તાલીમ આપવામાં આવી અને 200 કરતાં વધારે રાખડીઓ બનાવવામાં આવી. તેમજ તે રાખડીઓ સંઘ પ્રદેશના ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓને તથા સમાજ શ્રેષ્ઠીઓને દિવ્યાંગ બાળકોએ બાંધી તેમની આરોગ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. દિવ્યાંગ સંસ્થા દ્વારા લાભુભાઈ પટેલ, પૂર્વ સાંસદ દમણ દીવ દાહન તથા દમણ અને દીવના સેક્રેટરીઓ Gauravsinh Rajawat, finance secretary Arun Gupta, director cum joint secretary sports and youth affairs Farman Brahma, સમાજ કલ્યાણ વિભાગ Askari Ali, director tourism Arun T, secretary health and family welfare Jatin Goyal, director education Aspi Damaniya, president DMC અને વાઇસ પ્રેસિડેન્ટ દિવ્યાંગ સંસ્થા doctor Sanjamsinh, chief officer DMC Rajesh Halpati, assistant director education Mihir Joshi, Daman block development officer doctor Pramod Kokare, SPO RBSK RKSK Monica Barad, સમાજ કલ્યાણ વિભાગ દમણ હેમંત ભામરે, આઈએસ દમણ હિરેનભાઈ, કોઓર્ડિનેટર સમગ્ર શિક્ષા વ્યોમેશભાઈ, સમાજ કલ્યાણ વિભાગ Akshay Kotwal, assistant physical education officer Daman Navin Patel, Acharya model school Daman તેમજ કીર્તિભાઈ ભાનુશાલી, કમિટી મેમ્બર દિવ્યાંગ સંસ્થાને રૂબરૂ મુલાકાત લઈ દિવ્યાંગ બાળકો દ્વારા બનાવેલ રાખડી બાંધી રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પાઠવી અને તેમના આરોગ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. તેઓ દ્વારા સંસ્થાના આ અનોખા કાર્યને બિરદાવ્યું હતું અને દિવ્યાંગ બાળકોના વિકાસમાં સહયોગ આપવાની ખાતરી આપી હતી. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન દિવ્યાંગ સંસ્થાના ડાયરેક્ટર એન્ડ સેક્રેટરી નેહાબેન ચૌહાણ અને દિવ્યાંગ પ્રતિનિધિ મનોજ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.
મુલાકાત કરવામાં આવી છે, શું છે ને કેવી રીતનું તમે એનજીઓ ચલાવો છો અહીંયા?
મારું નામ છે નેહા ચૌહાણ અને મારી સંસ્થા છે દિવ્યાંગ બાળકોની, જે દમણ, દાદરા નગર હવેલી અને દીવના જેટલા પણ આવા દિવ્યાંગો છે એ લોકોનું સ્પોર્ટ્સ અને વેલફેરનું કામ કરીએ છીએ અને હું પોતે એક ડાયરેક્ટર અને સેક્રેટરી તરીકે એમાં સેવા આપું છું. હવે રક્ષાબંધન તહેવાર આવી રહ્યો છે, તો એ અંતર્ગત આપણા છોકરાઓ જોડે ટ્રેનિંગ અપાઈ રાખડી બનાવવા માટે. તો સરસ છોકરાઓએ રાખડી બનાવી, ડિઝાઇનર વેરિયસ રાખડી અને આપણા જેટલા પણ સન્માનીય લોકો છે એ લોકો સાથે રાખડી બાંધીને એક રાખડી મહોત્સવનું આયોજન કર્યું.
ક્યાં ક્યાં રાખડીઓ આજે બાંધવામાં આવી, કોણ કોને ક્યાં ક્યાં તમે ગયા હતા?
આપણે વિદ્યુત ભવનમાં આપણા સેક્રેટરી સર બાંધીને તેમને એક શુભેચ્છા પાઠવી.
આજે અહીંયા જે પેટ્રોલ પંપ પાસે કોની કઈ રીતનું આયોજન કરવામાં આવેલું હતું?
આજે સાહેબ, જે અસ્કી દમણિયા સર છે, જે આપણા સંસ્થાના વાઇસ પ્રેસિડેન્ટ સર પણ છે, તો એમને પણ એક શુભેચ્છા પાઠવી હતી રાખડી બાંધીને.